એક સરપંચ સાહેબ ધારાસભ્યની ચૂંટણીમાં ઊભા રહ્યા ને ચૂંટાઈ ગયા. હવે એ ચૂંટાઈ ગયા પછી પરબારી ઓચિંતાનું મહાન પદ મળે ને એટલે એ જાળવું બહુ અઘરું. એટલે એનો એક છોકરો હતો 11 વર્ષનો, એને બોલાવીને કીધું કે બટા, તને કોઈ પૂછે ને હવે તો તારે કહેવાનું કે મારું નામ ફલાણો અને હું ધારાસભ્યનો દીકરો છું. હવે એ એની મા સાંભળી ગઈ છોકરાની, એટલે એણે એમ થયું કે આ તો ખોટા સંસ્કાર છે, મારે એને સાચું સમજાવવું પડશે. પછી છોકરાને સમજાવ્યું એણે કે તારે ખાલી તારું નામ દેવાનું, તારા પપ્પાએ ભલે કીધું, હું ધારાસભ્યનો દીકરો છું એમ નહીં કહેવાનું. એની માને એમ કે નકર આ છકી જાહે, બગડી જાહે. અને વાતે સાચી. હવે એમાં એક દી એની ઘરે મહેમાન આવ્યા અને છોકરો હતો ને એના પપ્પાએ બેઠા હતા, એટલે ઓલા મહેમાને કીધું કે બટા, તું ધારાસભ્યનો દીકરો ને? તો છોકરો કહે, મારા પપ્પા તો કહે છે પણ મારા મમ્મી ના પાડે છે.
લાવો.